નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કચ્છ સ્પેશિયલ vidyashaayak bharti ધોરણ એકથી પાંચમાં કેટલી સીટો ભરાઈ છે એની આપણે ચર્ચા કરશું. તે ઉપરાંત કેટેગરી પ્રમાણે કેટલી ભરાઈ છે, કુલ કેટલા ગેરહાજર રહ્યા છે, કેટલા મેરિટ સુધીનાને બોલાવેલા છે અને હવે કેટલા સુધીના જે મેરિટ ઝોનમાં છે એ સેફ છે, તમામ વાતો આપણે કરશું. તો વીડિયો અચૂક જુઓ, સાથે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લો, જેના લીધે આવા વીડિયો મળતા રહે. તો જે કચ્છ ભરતી છે એમાં સાયન્સમાં અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ એટલે કે ગઈકાલે અઢારમી તારીખે બોલાવ્યા હતા. તો સાયન્સવાળા ઉમેદવાર જે હતા એમાંથી ઓપનમાં ચાર જણા પસંદગી કરી છે, એસસી કેટેગરીમાં અઢાર જણા પસંદગી કરી છે, એસટીમાં એકે ઉમેદવારે પસંદગી કરી નથી. ઓબીસીમાં અડસઠ જણાએ લીધું છે, એટલે કે જેટલી જગ્યાઓ હતી તે એસસી અને ઓબીસી આ બંનેની ભરાઈ ગઈ છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ત્રણ જણાએ પસંદગી કરી હતી. તો આ રીતે ગઈકાલે કુલ ત્રાણું ઉમેદવારો પસંદગી કરી હતી. હવે આપણે આજની સામાન્ય પ્રવાહની વાત કરીએ તો જે કુલ જગ્યાઓ સામાન્ય પ્રવાહ ધોરણ એકથી પાંચની કચ્છ સ્પેશિયલ ભરતી છે, આમાં કુલ જગ્યાઓ જે છે બે હજાર બસો ને પચાસ જગ્યાઓ છે. તો ઓપનની એક હજાર બોતેર છે, એસસી કેટેગરી એકસો પાંસઠ છે, એસટી કેટેગરી એકસો સિત્યોતેર છે, ઓબીસીની છસો અગિયાર છે, ઈડબ્લ્યુએસ કેટેગરી બસો ને પચીસ છે. તો બે હજાર બસો ને પચાસ જગ્યાઓ છે. હવે એમાંથી આજે ઓગણીસમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સામાન્ય પ્રવાહની જે ભરતી છે, તો સામાન્ય પ્રવાહના એક મેરિટ નંબર એકથી ચારસો મેરિટ નંબર સુધીના ઉમેદવારોને આજે બોલાવ્યા હતા. તો એમાંથી ઓપન કેટેગરીમાં આજે ત્રેવીસ ઉમેદવારોએ પસંદગી કરી છે. તો આજે સામાન્ય પ્રવાહની ભરતી આ ઓલ ગુજરાતની ગઈ, એમાંથી આવેલા ઉમેદવાર છે, અમુક કચ્છના સ્થાનિક હશે. તો આ ત્રેવીસ ઉમેદવાર આવ્યા છે એનો મતલબ એ છે કે એકથી પાંચની ભરતીમાં આ ઉમેદવારોએ પસંદગી કરી છે, તો રાજીનામું મૂકશે, બોન્ડ ભરશે, કાં તો અગાઉ રાજીનામું મૂકી દીધું હશે, તો એવા ઉમેદવાર હશે. બની શકે છે કે પાંચ સાત ઉમેદવાર એવા હોય કે ફોર્મ ત્યાં હાજર ના થયા હોય, બરાબર. પછી પાંચ ઉમેદવાર એવા છે એસસી કેટેગરીમાં જેમણે પોતાની કેટેગરીમાં પસંદગી કરી છે. એસટી કેટેગરીમાં બે જણાએ આજે લીધું છે. ઓબીસી કેટેગરીમાં પંદર જણાએ પસંદગી કરી છે. ઈડબ્લ્યુએસ કેટેગરી છે એમાં ચાર જણાએ પસંદગી કરી છે. તો આજે કુલ ઓગણપચાસ ઉમેદવારો પસંદગી કરી છે અને આ રીતે ત્રણસો ને એકાવન જણ ગેરહાજર રહ્યા છે. તો ગેરહાજર રહેવાનું પ્રમાણ જે છે એ કેટલું છે? ત્રણસો ને એકાવન છે. હવે આજે કુલ સીટો છે એ કેટલી બાકી રહી છે? તો એક હજાર ઓગણપચાસ ઓપનમાં બાકી છે, એકસો સાઠ એસસી કેટેગરીમાં બાકી છે, એસટી કેટેગરીમાં બે ઓછી થઈ છે એટલે એકસો પંચોતેર બાકી છે, ઓબીસી કેટેગરીમાં પંદર ઓછી થઈ છે તો પાંચસો ને છન્નું બાકી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં બસો ને એકવીસ બાકી છે. તો આ રીતે બે હજાર બસો ને એક સીટ બાકી છે.
હવે આપણે તો આ રીતે ઓગણસિત્તેર પોઈન્ટ છ્યાસી મેરિટ સુધીના જે પણ ઉમેદવાર છે એ તમામને બોલાવી લીધેલા છે. કેટલા સુધીના? તો ઓગણસિત્તેર પોઈન્ટ છ્યાસી સત્તાવન સુધીના. હવે આપણે ઈડબ્લ્યુએસ કેટેગરીના પંચોતેર ઉમેદવાર છે, તો એક એકસોથી એક નંબરથી કરીને ચારસો નંબર સુધીમાં ઈડબ્લ્યુએસ કેટેગરીના પંચોતેર છે. ઓબીસી કેટેગરીના કુલ બસો ને તેતાળીસ ઉમેદવાર છે. પછી જે એસસી કેટેગરી છે એના કુલ પિસ્તાળીસ ઉમેદવાર છે. ઓપન કેટેગરીના બાકીના જે પણ વધ્યા છે એ પાંત્રીસ ઓપનના છે અને બે એસટી કેટેગરીના છે. તો આ રીતે ચારસો ઉમેદવાર હતા, એમાંથી ઓગણપચાસે પસંદગી કરી છે અને ત્રણસો ને એકાવન ગેરહાજર રહ્યા છે. હવે કેટેગરી વાઇઝ તમે જોવા માંગતા હો તો પણ જોઈ શકો છો. ઓબીસીના બસો ને તેતાળીસ બોલાવ્યા હતા, એમાંથી પંદર જણાએ પોતાની કેટેગરીમાં પસંદગી કરી છે અને બાકીના ગેરહાજર રહ્યા છે. તો આ રીતે કેટેગરીની પસંદગી પણ તમે જોવા માંગતા હો તો જોઈ શકો છો. હવે એક બીજી વાત કરી લઉં તો ઓબીસીમાં આજે બસો ને તેતાળીસ નંબર સુધીનાનો વારો આવી ગયો છે. હજુ પાંચસો ને છન્નું જગ્યાઓ બાકી છે. તો એનો મતલબ એ છે આઠસો ને ઓગણચાળીસ જણા જેનો પણ મેરિટ નંબર છે એ સેફ ઝોનમાં આવી ગયા છે. હવે આ જે સેફ ઝોન છે, રોજ રોજ જેટલા પણ ગેરહાજર વધતા રહેશે એમ તમારો નંબર અપડેટ થતો રહેશે. એટલે આપણે રોજ રોજની જે પ્રમાણે અપડેટ મળતી હશે એ પ્રમાણે તમને વારો આવશે. પછી એસસી કેટેગરીના આજે પિસ્તાળીસ સુધીનાનો વારો આવી ગયો છે અને એમની જે જગ્યાઓ છે એ એકસો ને પાસઠ છે. તો એનો મતલબ એ છે કે બસો ને દસ સુધી જેમનો પણ મેરિટ નંબર છે એ બધા સેફ ઝોનમાં આવી ગયા છે અને એમનો જે વારો છે એ ચોક્કસ આવશે. એસટી કેટેગરી, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ઉમેદવારો ઓછા મળવાના છે, એટલે એમને આપણે અત્યારે કોઈ ચિંતા કરવાની નથી અને એમનો જે મેરિટ નંબર જેટલા છે, જેમણે ફોર્મ ભર્યા છે, બધાનો વારો આવશે. તો આ રીતની સ્થિતિ છે. તો જે બાકી રહેલ જગ્યાઓ છે જોવા માંગતા જોઈ શકો છો. એની ચર્ચા પણ આપણે કરી દીધી છે. બે હજાર બસો ને એક જગ્યાઓ બાકી રહી છે. ઓપન એક હજાર ઓગણપચાસ, એસસી કેટેગરી એકસો સાઠ, એસટી કેટેગરી એકસો પંચોતેર, ઓબીસીની પાંચસો છન્નું, ઈડબ્લ્યુએસ કેટેગરી બસો ને એકવીસ જગ્યાઓ બાકી રહી છે. તો આવતીકાલે ચારસો એકથી કરીને આઠસો નંબર સુધીના ઉમેદવારને બોલાવશે અને આવતીકાલની અપડેટ વળી આપણે આપશું. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. સાથે આ જે કચ્છ ભરતી જેમ જેમ ચાલતી રહેશે એમ સામાન્ય પ્રવાહની ભરતીમાં ઘણા બધા ઉમેદવાર લીધું છે, આમાં આવશે તો એટલું વેઇટિંગ મોટું આવશે ને વેઇટિંગ જે છે એ આના લીધે પાછળ જશે. હજુ કેટેગરી પ્રમાણેના ઉમેદવારો જે છે, દાખલા તરીકે એસટી કેટેગરીની જાતિ વેરિફિકેશન કામગીરી ચાલી રહી છે, તો એ ઉમેદવારો પણ હાજર થવાના બાકી છે, તો એના લીધે વેઇટિંગ બહુ લેટ આવશે. તો એના લીધે વેઇટિંગ લેટ પડશે, એટલે હાલ રાહ જોતા જ ના જોતા. તો આપ સૌનો આભાર. Thank you very much.